રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુઓને લઈને આપેલા નિવેદનમાં દેશભરમાં પડઘા પડ્યા છે, ત્યારે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતાના નિવેદનને વખોડી કાઢતા સુરત ભાજપના નેતાઓ અને કાર્યકરોએ કોંગ્રેસના કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કર્યું. રામધૂન બોલાવી આ તબક્કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ચોક બજાર વિસ્તારમાં આવેલા congress કાર્યાલય પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરાઈ. આ સાથે જ કોંગ્રેસના નેતાઓ વાણી વિલાસ સતત કરતા હોવાથી પક્ષ દ્વારા માફી માંગવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ તબક્કે કોંગ્રેસના વિરોધમાં નારેબાજી કરવામાં આવી હતી. ભાજપના પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ કહ્યું કે હિન્દુઓ હિંસક છે તેવી ટિપ્પણી કરી છે. રાહુલ ગાંધીને સંસદની ગરિમાનું કંઈ ભાન નથી, બંધારણનું કંઈ ભાન નથી, હોદ્દાઓની ગરિમા જાળવતા નથી. આ નેતાનો વિરોધ અમે કરી રહ્યા છે. વડાપ્રધાનને પણ શાંતિથી સાંભળ્યા વગર દેકારો કરનાર નેતાની રીતિનો વિરોધ કરી રહ્યા છે. ભગવાન તેમને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ.